સ્થિત વનિતા વિશ્રામ આર્ટ ગેલેરી ખાતે વિશ્વ વિખ્યાત ફોટોગ્રાફર સ્વર્ગવાસી ધૈર્યકાંત ચૌહાણ ઉર્ફે તિતિના ગુજરાત આધારિત ફોટોગ્રાફ્સના અદ્ભુત પ્રદર્શનનું SURAT મેયર દક્ષેશ માવાણીએ આજથી બે દિવસ માટે આરંભ કરાવ્યો છે. સુરતના અઠવાલાઇન્સ સ્થિત વનિતા વિશ્રામ સંકુલની આર્ટ ગેલેરી ખાતે સૌરાષ્ટ્રના ભાવનગરના પનોતા પુત્ર અને ફોટોગ્રાફી ક્ષેત્રમાં દેશ વિદેશના અનેક એવોર્ડ જીતી ચૂકેલા ધૈર્યકાંત ચૌહાણે પોતાના કેમેરામાં કંડારેલી ગુજરાતની લુપ્ત જતી જાતિઓ, ગ્રામીણ જીવન, સભ્યતાના દર્શન કરાવતી તસવીરોના પ્રદર્શનનો આરંભ શહેર મેયર દક્ષેશ માવાણીના હસ્તકે કરાયો. ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ રમેશ વઘાસિયા, વનિતા વિશ્રામ યુનિવર્સિટીના કુલપતિ દક્ષેશ ઠાકર, હીરા ઉદ્યોગના અગ્રણી દિનેશ નાવડિયા સહિતના અગ્રણીઓ હાજર રહ્યા. સ્વર્ગવાસી ધૈર્યકાંત ચૌહાણે ગુજરાત ભ્રમણ દરમિયાન ગ્રામીણ જીવન, ગ્રામીણ સભ્યતાના સાક્ષાત્કાર જેવી તસવીરો પોતાના કેમેરે કંડારી હતી. તસવીરોના સંપુટને તિતિઝ વર્લ્ડ તરીકે સામાન્ય લોકો નિહાળી શકે માટે પ્રદર્શન સ્વરૂપની ખાસ વ્યવસ્થા ધૈર્યકાંત ચૌહાણના પત્ની દર્શના વ્યાસ ચૌહાણે વનિતા વિશ્રામ આર્ટ ગેલેરી ખાતે કરી છે. એક્ઝિબિશનમાં તિતિએ ગુજરાતના કેટલીક વિચરતી જતી જાતિઓ, તેમના જીવનશૈલીને આબાદ રીતે કેમેરામાં કંડારી છે. તિતિઝ વર્લ્ડ એક્ઝિબિશન આયોજક દર્શના વ્યાસ ચૌહાણે જણાવ્યું કે કેમેરાના લેન્સ પાછળ તિતિની દ્રષ્ટિ કંઈક અનોખી હતી.
મારું નામ દર્શના વ્યાસ ચૌહાણ છે, સ્વશ્રી ધૈર્યકાંત ચૌહાણના પત્ની. આ પ્રદર્શન મેં મારા સ્વર્ગસ્થ પતિની યાદમાં એમના કામના લોકો સુધી પહોંચે એના માટે યોજવામાં આવ્યું છે. પ્રદર્શન વિશે થોડું કહું તો આ ગુજરાતની ને સ્પેશિયલી સૌરાષ્ટ્રની લુપ્ત થતી વિચરતી જાતિઓના પહેરવેશ, આભૂષણો વિશેની સભર માહિતીસભર પ્રદર્શન છે. અને આ પ્રદર્શનમાં લગભગ સિત્તેરથી છોતેર ફોટોગ્રાફ્સ આપણે મૂક્યા છે, જેમાં નવેક જાતિઓ આપણે આવરી લીધી છે. આમ એમાં કચ્છથી માંડીને બરડા ડુંગરના નેસ હોય કે ભોપા રબારી હોય કે ગોહિલવાડી રબારી હોય, હાજીયાણી જત, ફકીરાણી જત ને ખાસ કરીને કાંગસિયા જાતિ, જે લોકોને અત્યારે ખ્યાલ પણ નથી હોતો, એવી લુપ્ત થતી જાતિઓને આપણે આ ફોટોગ્રાફમાં એમણે કંડારી અને આ પ્રદર્શન અહીંયા આપણે વનિતા વિશ્રામમાં સોળથી અઢાર સુધી ખુલ્લું મૂકેલું છે.
SURAT શહેરની આર્ટ ગેલેરીઓની અંદર અલગ અલગ પ્રકારની પ્રદર્શનીઓ થતી હોય છે, ખાસ કરીને ફેશન રિલેટેડ, લોકો દ્વારા દોરવામાં આવેલા પેઇન્ટિંગોની. પરંતુ આજના આ પ્રદર્શની કંઈક અલગ પ્રકારની છે. દર્શનાબેન વ્યાસ ચૌહાણના માધ્યમથી એમના પતિના યાદોની અંદર ખૂબ મોટા ફોટોગ્રાફર્સ હતા, એમણે કંડારેલા પચાસ વર્ષ પહેલાંના ફોટાઓ આજે એમનું પ્રદર્શની મૂકવામાં આવ્યું છે. જે પ્રમાણે આ ફોટાઓને આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે આપણને એવું લાગે છે કે આ વ્યક્તિ આપણી સામે જ ઊભો છે. એમનો બેકગ્રાઉન્ડ, એમના હાવભાવ, એમનો ફેસિંગ, આ કંઈક અલગ પ્રકારની અનુભૂતિ આપણને કરે છે જ્યારે આ પ્રદર્શની આપણે જોતા હોઈએ છીએ ત્યારે. હું ચોક્કસ માનું છું કે SURAT શહેરની આર્ટ સાથે જોડાયેલી સ્ટુડન્ટ હોય, એ વ્યવસાય સાથે જોડાયેલા લોકો હોય, એક વખત આ પ્રદર્શની જોવા જેવી છે. કંઈક નવું જ્ઞાન એના પ્રદર્શનમાંથી મળશે, હું ચોક્કસ માનું છું.
સુરતની.